DNTV, a leading local news channel of Vadodara.
વારસીયા વિસ્તારમાંથી ભારતીય બનાવટના બિયરના ટીનના જથ્થા સાથે એક ઈસમને વારસિયા પોલીસની ટીમે ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર તથા એસીપી મનોજ નીનામાની સૂચના હેઠળ ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા તથા એસીપી જી ડિવિઝન એમપી ભોજાણી તરફથી પ્રોહિબિશન જુગાર અંગેની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા અંગે સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હોય, જે અન્વયે વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એમ. વસાવાની સીધી દોરવણી હેઠળ વારસિયા પોલીસ સ્ટાફના માણસો ગણપતિ વિસર્જન અન્વયે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ મેલાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ નાથાભાઈને સંયુક્ત રાહે બાતમી મળી હતી કે દીપેશ ઉર્ફે દીપક કહાર એક કાળા કલરની હોન્ડા સિટી કારમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ લઈને એસ્સાર પેટ્રોલ પંપથી પ્રાર્થના ફ્લેટ તરફ જઈ રહી છે. આ બાતમીને હકીકત મળતા જ રેડ કરવામાં આવતા આ જગ્યાએથી બિયર ટીનના કુલ નંગ 312, જેની કિંમત રૂપિયા 39,000 અને પ્રોહિબિશન મુદ્દામાલ તથા એક four wheeler Honda City car સાથે એક ઇસમને પકડી પાડી પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.